તો મને એક ભાઈ કહેતો હતો કે તું દુકાન ના ખોલતો અને કશું રાખીને મારા વર્ષે ઉધારે એટલા મંડે હતા ને ખાલી કરાવી રહ્યો. ઉધારનું નોમું થઈ ગયું છે લગભગ પાંચ પાંચ હજાર રૂપિયા, પણ કોઈ નોમ લેતા નહીં હાલવાનું. બોલો માતાજીના, મને ખરેખર સચિન ધાવણી આવી ગયો કે બાકી તો કોઈ ધંધો ના કરો તો બાકી હાલ તો ચેડે ફરવાનું, ના હાલ તો કે મોટા થઈ ગયા છે. હવે આલીને મારા ઢોકળા ભાઈ ફેરાઈ ગયા. હવે ઉઘરાણી કરવા જવું પડશે આવું ઘેર ઘેર. લગભગ છ હજાર ઉઘરાણી છે, છસો રૂપિયા આયા નહીં.
હા, બત્તીઓ કરાવી છે મારે આપણે દુકાન બધું ક્યાં બધું કવર બર નખાઈ દઉં નાખ્યા તો કારીગરને લઈ જાઉં એટલે સીધો ખરા.
એટલે ના બદલી ના ભગત,
ઓ બત્તી લઈને આવ્યો વકરાવી છે.
પણ આપણે જૂનો હિસાબ બધા પટાવો.
પછી તો હાલ પણ હાલ તો વકરી.
તમે તમારા નોમું તો તમારું નોમું છે ચેલું ખબર હે?
હા, કેટલું છે?
અગિયારસો રૂપિયા.
અગિયારસો. હમણાં બપોર પગાર થાય એટલે માલ બરાબર ઓના કેટલો ખર્ચો થાય?
તમે ભલા તમે તમે તમારા કેટલા પગાર છે તમે વિચાર કરો ખાલી.
પણ હમણાં પગાર ભયા કોનો પહોંચવાનો હતો મને ખબર છે.
તમારા એમની મને ખબર છે કે તમારા પૈસા તમે કેટલામાં કીધા પગાર ખાલી કહેજો મને.
તારી યાર વાત સાચી, પણ નતો પહોંચ્યો. હવે આ બાજુ વણી રહ્યો.
જ્યારે આવો ત્યાં કે પગાર આવે પગાર આવે એટલે આલું, પગાર આવે એટલે આલું, પછી ચારે પગાર તમારે આવશે ખાલી કહેજો મને.
આ બત્તીનો ખર્ચો બોલો ચલો. હાલ્યો હાલ્યો ભલા હાલ્યો, શું આમ કરી યાર?
એટલે પણ જો દુકાન કોઈ રાખી છે
મને ખબર છે નહીં, પણ એ માલ તો જુઓ લાભ તમારે.
તો પછી યાર મોક ભગવાનની ચોકમ બોલે રૂપિયાનું કશું લાવતો નહીં. બોલ શું કરું કહો? સો હજાર રૂપિયા બાકી છે.
વાત સાચી, પણ મારે એકલા જ નહીં હોય, મારે તો અગિયારસો બાકી છે.
પણ તમારે નહીં, પણ તમારા છે જ ને મો યાર.
તે તો મજા ના પાડી મેં યાર.
તો બધી હું અભી કરી હોતા નહીં, પણ હોજે પૈસા જો મને મહેરબાની કરી યાર.
હા, હોજે પૈસા હાલી બસ અગિયારસો ઓનો ખર્ચો બોલો.
હવે હવે આ છોકરા હોજે ભોગા પાડી છે સીસીટીના હોય તો હોય ઉતારશે સીસીટીના
ના વાત સાચી. ના બરાબર, હું વાલ્યો, પણ આ બરોબર ખર્ચો કેટલો થાય મને કે આ કોકો નાખા જાય ને હો.
ખાતું થઈ ગયું હોતા નહીં ત્યાં ખોખું નાખો છે ને
ઓ આ બધું કમ્પ્લીટ નવી બત્તી કરવાની છે આપણે.
પછી હોતે ખોખું નખાઈ જાય, હમું થઈ જાય, પણ તમે હોજે પૈસા ભૂલતા નહીં હો.
હા, હોજે પગાર થાય એટલે હાલીએ ભાઈ.
મેં હવે ત્યાં ગળે આવ્યું છે.
ના ના વાંધો નહીં બસ આટલું હવે કમ્પ્લીટ હોજ લઈ જાઓ ને.
હા તો હોજે હોજ ના વળો હો. હા હોજ ના પૈસા લાગજો.
હા.
તો છે ને મારો બેટો લાઇટ થી ભમે છે, વગર લાઇટે ભમે ને એવો કરાવવો છે.
કરાવત પડશે.
કરાવવો જ પડશે જ ને તારે. આ પેલા ભાઈ જે આપણે ભમરાજી કારીગર રહ્યા ને એ બધું આ મારા બેટા કેટલું ભેગું કર્યું હતું કા ભમરે.
હા, એ ભમરા બાબા જબ્બર કારીગર છે. આ રોકી રોકી.
ના ભમરાજી, ઓહો બત્તી લઈને બેસી ગયા છો?
ઓહો કેટલા દાડે વધારે પ્રભુ તબિયત
એટલે આ શું કરું યાર, આ બત્તીના બગડ્યું છે, હમું કરાવવા આવ્યો છું.
તે વાંધો નહીં, મેળો સાઈડમાં.
એટલે આ પંખો છે ને લાઇટ થી ભમે છે,
હા તાર ઓમસી બેઠી તમે
એટલે ડાયરેક્ટ ભમે એવો કરી આલો મને.
એટલે ડાયરેક્ટ ના ભરે ભલા મોણા.
લે ચમ ના ભમે?
હું એકલો હાલ હું હું ભરું છું બોલો ડાયરેક્ટ તો.
લે મારે આવા ત્રણ પંખા છે, વગર લાઈટે ભમે છે.
હું શું કહું તમારે પંખાના, ટીવીના, ટેપના, રેડિયો તમે કોઈ એના ભમશે આય ભમશે વગર લાઈટે ભમશે.
તમે કારીગર છે ના છો એ કહો પેલા. તો આ ચમ નહીં ભમે? વગર લાઈટે ભમે આલો. લ્યો આ જૂનો તો કેટલા છે પાછી?
તમારો જૂનો હિસાબ પેલો પટાવો પડે બાવીસો રૂપિયા.
બતાવો સોપડા, બતાવો સોપડા બતાવો.
તમે ભલા મોણા યાર,
શું ભલા મને બાવીસો બાવીસો તમે આવા નવા કલર કર્યા છે વસ્તીના.
આ દુકાન મારી ચીવી હેડતી હતી.
હેડતી તે તમારા પેલા નહીં હારા હોય એટલે
આ બાકી રાશિ રાશિ મારા દાડા આવ્યા છે.
બાકી પણ આ તો
આ દાઢી કરવાના પૈસા નહીં, દાઢી કરવાનો તમે શું વાત કરો ભલા મને યાર.
બતાવો તમે.
દાઢી કરવાના પૈસા નહીં. અને ભલું તમે તો ભલા માણસ જ્યાં જ્યાં પાછા આવ્યા જ નહીં.
ના પણ તમારે મને ફોન કરવો પડે યાર ભમરાજી, તમે તો યાર કોઈ માણસ હોય યાર.
શું ફોન કરવો પડે યાર?
આપણને ખબર એટલી પડી.
કેટલું છે નોમું? તમે મારું કાઢો ને ખાલી, બીજું વાત છોડો.
તમારો બાવીસો રૂપિયા છે.
તમે લાગો છો મને આ બધું બધાના કલર જ કર્યા છે.
પેલા ભલા
ક્યાં છોકરો નહીં, પેલો છોકરો નહીં, એમ કેટલા છોકરા બધાના કલર કર્યો છે.
કલર કર્યો ને તો હોય આખી દુવાની જગ્યાએ એસી
હા, મને તો લાગે છે તમે આ બધાનો કલર જ કરો છો.
એસી વાળી દુકાન હોય, એસી વાળી હોત ભલા મળે યાર.
આ બધા ટાયર પંચરના બધા હરમના લઈ લઈને આ બધું આવું જ થાય, પછી ઢોકળો અત્યારે જ થાય.
જો આ બધા જો ખાલી જો પેલા રમેલા રમેલાના અગિયારસો રૂપિયા.
કેટલા આ બસ કયો છે મારા પૈસા બતાવો. એ પેલો કાળિયા ભોડાલ ના.
જો આ બાકી આ બાવીસો રૂપિયા મૂર્ખાજીના
હા લે બા, હજી સુધી રાશી રહ્યા કાકડ
રાખવા જ પડે. તમારે શું કરે તમે કહો?
લતા કેટલા પડ્યા છે એટલા હાલ તો બીજા તમે તો થોડા ઘણા રહે કદાચ, બરાબર.
બા આ તો લાવો. અને ભલા માણસ તું સમજો યાર, પોતે મરચું રોટલો ભાડો બોલ, મરચું રોટલો ખાતો નહીં.
એ તો પણ તમારા કરમમાં મરચું રોટલો ખોસો, હવે કોઈ શું કરે યાર?
આ તમારા જેવા લીધે સંબંધના લીધે યાર.
સંબંધના લીધે મરચું રોટલા ખાવા પડે. હપુચી ની ભલે પંદરસો તમે કરજો,
તમારા પંદરસો રૂપિયા આયા.
તમે કરજો. તમે તમે તો પાછા કલર કરું છો જ, મને ખબર છે.
ના ના આઠસો બાકી રહ્યા, બરોબર. પંદરસો રૂપિયા જમા, રૂપિયા બાકી મૂર્ખાજી, બરાબર.
હા, મૂર્ખાજીના. હા એમ. જો પંખાને તૈયાર કરો હળો, અને બધું લાવ્યો છું.
આ બત્તી હાલે રમેલાની બત્તી ત્યાં કરી, તમારો પંખો અને બત્તી બુક રેડી કરી અને તમારે ફોન કરું ને ફરી લેવા આવજો.
કેટલા વાગે?
તમારે ફોન વાગે ફોન કરી દઈએ.
પાંચ વાગે એમ ને? અને આ બધું આ શું રાખો છો?
હા હો,
આ બધું આ ડોક્ટર નું રાખો છો શું? અરે
ડોક્ટર નહીં રાખતો ભલા માણસ, દુકાન બંધ થઈ ગઈ છે ને તો પંચરનું કરું, શું કરું તમે કહો?
હા, એમાં ખાટા જાય એટલે હવે ઓમાં આયા એમ ને.
પંચરનું બત્તીનું તો આબુ પડે ને તમે ભલા માણસ.
પણ તમે સર મને એવું લાગે કે તમે થોડા ઘણા હરમના લેતા જ હશો.
કશું લેતા નહીં ભલા માણસ, કશું લેવાનું નહીં.
મને લાગે છે બહુ આ વસ્તી બધે આટલા રાડ પાડે છે કે
મહેનતનો રૂપિયો કમાય, મહેનતનો રૂપિયો. અને એમાં તમારા જે બાકી વાળા આવે ને તો ધંધે લગાડી દીધું કે
ના બાકી બાકી તો પૈસા નહીં દીધા તમારે. શું કહું છું ખબર છે?
શું છે તો
તમે એમ કહો છો કે બાકી બાકી તો હું સવારે જ દુકાન કરી દઉં.
તો તમારે ભરવું નહીં.
આ તો મોનો નહીં, હું હાલ તપતીમ દુકાન કરી નાખું, હમણાં હાલ ગલ્લો કરી નાખું.
એટલે કોઈ માથાના બાલે રહે નહીં, માથાના બાલે
ભલે ના રહેતા તમારા જેવો તો નહીં.
શું વાતો કરો છો?
એટલે મારો બેટો હજુ કા પંખા આમાં કરે છે ભાઈ, પૈસા કે બાકી છે? બા હાલ દીધા તોય મારો બેટો લોહી પીવે.
આ તમે શાંતિ રાખો ઘડીક.
કોણ ખબર પૂછો.
આ તમે મને ટૂપ આલી, આ પેટી પેક ટૂપ લેજો.
હા,
કેટલા પંચર વાળી ટૂપ છે જોજો તમે.
એટલે આ પંચર એક જ, આ બે પંચર છે.
આ બાયક રસ્તામાં પડી પેલા ચોકડીએ ખોલાયું.
હા,
આ અહીંયાથી હું હેડતો આવ્યો, મને કે જો બદલી આવો. આવો ને આવો તમે ધંધા કરો યાર.
એટલે પણ સારું ટૂંક હતી, સારું ટૂંક હતી બાઇકની.
એ એ મારી વાત તો સાંભળો હરખાજી, આ ટૂપ દોઢસો રૂપિયાની બજારમાં મળે છે હોલસેલમાં, અને તમારા ભાઈ ત્રણસો રૂપિયા લે છે.
બોલો. હા,
પછી આવી ટૂપો હાલે કે નકલી?
પણ
એટલે અઢીસો રૂપિયા લે, પૂછો ખાલી અઢીસો બધા.
ચો ચોથી લાયા હતા?
હું તો ગમે લાવું, હોલ લાવું છું.
વાપરો મારી વાત. આ આમાં તો પણ આ એને આ એને આ એની લારીમાં હવા છે જુઓ.
ના હોય કે પણ લોકોની હવા ભરી ભરી નિયમ ના હોય.
એટલે પણ માતો પણ માતો સાયકલ ગાડી પડી જ આખો તારી યાર.
ના ના, લોકોની બે પાંચ રૂપિયા લઈ રહી છે,
તમે તાર મને ટૂબ બદલી આલો, લો તમારે ટૂબ બદલી આલો ને પૈસા પાછા લાવો.
પૈસા પાછા લઈ રહ્યો.
મને મારે ટૂબ જોતી નહીં, લાગે કાયદેસર કેસ કર્યો હું તો.
હા તો તું ભલે પડી, આ કેસ નહીં કરો. હું શું તમે મેં કીધું તું કે બે પંચર છે,
ના એટલે બે
પણ આ તો કેટલા રહેતી જ નહીં. આ આ બે પંચર આ જોજે ટીકડા જ માર્યા તમે જો.
પણ તમે તો ખોલાવી છે ટૂંક યાર.
એક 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 વ્યાતનું
ના એ ભમરાજી, જો બધે તો કોઈ નહીં ખોલાવતા હોય. હાલ બાપડા રસ્તામાં જઈને પંચર પડ્યું છે તાણે
હવે રસ્તામાં તો માર પડી છે. જો આમ હેડતો આવ્યો એટલે.
તમને તમારા પૈસા મળી જાય બસ,
હા, પૈસા જોઈશે આપણે.
પૈસા હાલ દો તમે તાર. અને
તમે પાંચના પૈસા મળી જાય તમને.
હા, તો મારા અઢીસો રૂપિયા હોત ના લેજો.
ઘણી લુખી દાદાગીરી ના કરશો.
હા વાંધો નહીં.
ઓમ તાકો ઘણી લુકી દાદાગીરી ના કરશો, હવારે જ ગલ્લો નાહી જાય તો ચોકડી ઉપર.
બરોબર.
એટલે પણ મારી જેમ જો ઢોકળા થઈ ગયા જરો.
અરે ના થાય તો તમારામાં પાણી નહીં એટલે ઢોકલા અત્યારે કર્યા લૂંટો એટલે પછી શું થાય?
એટલે પણ લૂંટા નહીં, સંબંધ રાખવા માટે નહીં.
ના ના ઓ મોણો તો હોવે.
હું શું પેલો મારો આ જોઈ લો તમે.
મારે તો તમે ગમે એમ કરો ને તોય મારે દુકાન કરવી છે.
હા,
પ્રભુ મારી વાત સાંભળો, આ ભાઈ કંટાળીને બેઠો છે.
એટલે આ કોઈ કહેજો ભરભુ હોય ભાઈ.
કેમ?
આ કનો રાત તો પાડે કે મને કશું આ ગલ્લો કે કશું ખાલી પડ્યો છે કે નોમા વાળા
પણ તો હવે એમાં શું છે, એનો ગલ્લો ના થતો કોઈ શું કરે યાર?
આ એને પૂછો કેવી તકલીફ છે.
એટલે તકલીફ તો વાત જ છોડી મેલો, ગલ્લો પૂરો ભરેલો હતો બરાબર, બધું આલી બાકી સો હજાર નોમું થયું મારું બોલો.
હા બરાબર. કો હવે
ના આ બત્તીઓ
તો એ તો થાય નોમું બધું થાય, પણ હાલતા ના આવડે તો બધું થાય.
એટલે પણ તમે આવીને મૂકો કે મને બાકી આ તો ના આલું
હવે એક કામ કરો, એનો શોખ છે પૂરો તો કરવા દો તાર, એને એને ખબર પડે.
મારે તો ગલ્લો તો કરવો જ છે, બનાવો જ છે ગલ્લો, ભલે મારે ઉધારે આલવું પડે પણ
તો બનાવો દીધા તો બનાવો,
આપણે કહેવત નહીં કે સારું કહેતા હોય ને તો વચ્ચે ને અત્યારે હાલવું પડે છે.
આલવો હશે.
આવડવું પડે. આ વાત એટલે છે, એટલે ગલ્લો બનાવો, હું તો ના નહીં કહેતો, પણ આ બાકી હાલતા પહેલા હો વખત વિચાર કરજો.
હા
કેમ આ એરિયા એવો છે?
લુખવાડમાં લુખવાડ વેરિયા છે આપણો બધા બધાય.
આ આ એરિયા લુખવાડ છે એમ ને? ભલે લુખવાડથી મારે ગલ્લો કરવો હશે.
એમાં આ બાજુ ઘરવાળા વળી પછી એ પૈસા તો મંદા હાલે છે, હાલે ખરી પણ આમ શું રહી રહીને હાલે.
વાહ મંદા હાલે છે એમ રહી રહી ના એ તો પણ કોમ પરથી આવે પર
હા, બચ્ચે વાત થઈ ગઈ
હા
હા થઈ ગયો ભાઈ, લાવો મારે બત્તી.
એમ ફીલ કરી બતાવી મને જોવા દો.
કમ્પ્લેટ કમ્પ્લેટ, ખાલી
પૈસા આલો એવી થાય,
કમ્પ્લીટ
ખાલી ચાર્જિંગ કરવાની છે. તો લાવ પૈસા,
ચાર્જિંગ હે હે
પૈસા
પૈસા લાવ.
પૈસા લાયા છું.
આલો એવી થાય.
કારણ કે હવે તો છે ને નહીં મેં આવતો.
હા ના ના બરોબર.
કેમ
જો ખાલી ચાલુ છે, ખાલી લગી ચાર્જિંગ કરજો ને તો થઈ જાય બરોબર.
હા ઓ હવે હા બરોબર. તો તમારા પૈસા નોમાના અને બચ્ચીને બસ છોકરીને આવી જાય ને અગિયાર બાજે ને ત્રણ ચાલો ભાઈ
આ તો આપણે અગિયારસો બાકી છે, ત્રણસો લાવો. બસો તો ખર્ચો ને અગિયારસો મારા ઘરના થઈ.
એમ જો આ થઈ રહે ને વધારે આવ્યા કે ઓના તમે જો
હા એ થઈ આ થઈ ગયો. ના રેડી રેડી લે જોજો કેટલા મહિના.
ઓના થોડું હરમનું લો એવા છો લાગો.
અલ્યા ભલા હમણાં હરમ લેતો જોઈએ યાર કોઈ.
એ રમેશલાલ આવું ના હોય.
હા
આ બાપડો આટલા આટલા જુઓ ગલ્લા પર રાખ્યું છે એને, તો તમારા બાકી રાખે તમારે ફાયદો તો લાભ જ ઉઠાવવાનો.
એમ નહીં કરે પણ આ તો પૈસા આદમી આજે જાય આજે જાય.
અને આ બચ્ચા તમારું બધું પડી ગયું, આપણો હિસાબ બધો પડી ગયો રેડી.
હા પટી ગયું.
આ તમારે ટ્યુબ ટ્યુબ લેવી ને?
આમાં તું પાલ દોડો હેડું કરો મારો આ વરસાદ કેવો સારું થયો તો પલળી જાય.
ટુપાલો ટુપાલો વળખા મારે જીવ બાળી બાળીને આલો છો કયો?
ના ના જીભ ના પાડો ભલા મને યાર.
તાણે ગ્રાહકને એક બાજુ પૈસા લેવા છે ને જીવ બાળી બાળીને ઊભો આલો છો.
મને તું પાલ દીધું, આ તો તું પાછી લઈ લો.
એ આ તમારી ટ્યુબ નવી, આ ટૂંકા પડી અને તમે હવે રિસીવ તમે ધંધો કરો.
હા હા હવે હું બાય
હા
મારે તો ગલ્લો કરવો જ છે.
તો નખાઈ જ દઉં.
તમારે પડી ગયું
મારા પડી ગયા પૈસા પૈસા કરે હું સુરત લઈ જતો રહી ગયા તો વાત કરો યાર.
એટલે પણ શું નહીં ભલા મને તો દુકાનમાં જુઓ યાર.
હવે તારે કલાક કોઈ મારે નહીં આપું કોઈ નોમાં
હા તો ના આવતા
આવતા નહીં લ્યા ભલા તને, આ
નોમાં આલીએ
બસ પતી ગયું.
તો બધાના કલર કરે છે.
ઓવા કરે તમને ખબર છે.
તમારે દુકાન ખોલી દે ને જો તમે જો કેટલા દુકાન
મારે તો કરવી જ છે. હું તો અમે તમારો ઘર વિજય કરવાનો છું તો આ રીતે અમે ખોલવાના જ છે.
જો ખોલો જો બસ. મારી બોલ કે આ વસ્તીની સેવા કરે બાકી રાખે છે તોય કીધી કે હરમ લો છો, ધંધો કરવામાં કોઈ મજા નહીં. સરકાર વાત ધંધો આ કરે તો સારું છે, આટલું થોડી મારે હેડી જશે. તો મને દુકાન બંધ કરી નોકરી બધું પતી ગયું. હવે શું ધંધો કરો છે તો તો આવું થાય. બાકી ધંધો કરો તો પૈસા માગો તો એમ કીધે કે લઈને આવી જાઓ, અને ના હાલો તો કે મોટો થઈ જાય, એટલે ધંધો બાકી કરાય નહીં. કરવો તો રોકડે કરવાનો, કરવો જ નહીં. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.